સીતારામ મિત્રો, જે લોકો રોજ કીડીઓને લોટ અને ખાંડ ખવડાવે છે એમની સાથે શું થાય છે જાણો મિત્રો. દરરોજ હજારો કીડીઓને ખોરાક આપવાથી તે કીડીઓ તમને ઓળખે છે અને તમારા માટે સારી લાગણીઓ રાખવાનું શરૂ કરે છે અને તમારા માટે ભગવાનને પ્રાર્થના કરવાનું શરૂ કરે છે. કીડીઓના આશીર્વાદથી અસર તમને દરેક મુસીબતમાંથી બચાવી શકે છે. હિન્દુ માન્યતાઓ અનુસાર કીડીને ભગવાન વિષ્ણુનું સ્વરૂપ માનવામાં આવે છે. કાળી કીડીઓને શનિદેવનું પ્રતીક માનવામાં આવે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર અલગ અલગ રંગની કીડીઓનું પણ અલગ અલગ મહત્વ હોય છે. આ કીડીઓને તેમની પ્રિય વસ્તુ ખવડાવવાથી દેવતાઓ પણ ખુશ રહે છે. કાળી કીડીઓ પર શનિદેવની કૃપા હોય છે. કીડીઓને ખવડાવવાના ફાયદા મિત્રો, વિડીયોને હવે ધ્યાનથી સાંભળજો અને બીજા મિત્રોને શેર જરૂર કરજો. એક, કીડીઓ બે પ્રકારની હોય છે, લાલ અને કાળી. લાલ કીડીઓને અશુભ માનવામાં આવે છે, જ્યારે કાળી કીડીને શુભ માનવામાં આવે છે. બે, લોટમાં ખાંડ મિક્સ કરીને ખવડાવવાથી વ્યક્તિ દરેક બંધનમાંથી મુક્ત થઈ જાય છે. કારણ નંબર ત્રણ, કીડીઓને રોજ ખવડાવવાથી તેઓ તમને ઓળખે છે અને તમારા સારા માટે તે કીડી ભગવાનને પ્રાર્થના કરે છે. પછી કારણ નંબર ચાર, જો તમે લાલ કીડીઓની રેખા મોંમાં ઈંડા દબાવીને બહાર નીકળતી જુઓ તો તે શુભ સંકેત છે. આ એ વાતનો સંકેત છે કે તમારા જીવનમાં જલ્દી જ ખુશીઓ અને સૌભાગ્ય પ્રાપ્ત થશે. પછી કારણ નંબર પાંચ, કાળી કીડીઓને સાકર મિક્સ કરીને ચોખા ખવડાવવાથી સૌભાગ્ય વધે છે, પરિવારમાં સુખ, શાંતિ અને સૌહાર્દ વધે છે. પછી કારણ નંબર છ, કાળી કીડીઓને ખાંડ સાથે સૂકા નારિયેળનું ચૂર્ણ ખવડાવવાથી નકારાત્મક શક્તિઓનો નાશ થાય છે. જો તમને નોકરી મળવામાં તકલીફ થઈ રહી હોય તો બદામના પાવડરના ખાંડ મિક્સ કરીને કીડીઓને ખવડાવો. આનાથી નોકરી મળવાની તકો ઊભી થશે. પછી કારણ નંબર સાત, કીડીઓને ગોળ ખવડાવવાથી ભગવાન વિષ્ણુ અને શનિદેવના આશીર્વાદ મળે છે. મિત્રો, તમારા ભોજનનો માત્ર એક કોળિયો હજારો કીડીઓનો પેટ ભરી શકે છે અને હજારો લાખો કીડીઓના તમને આશીર્વાદ મળશે. એટલા માટે જ મૂંગા પ્રાણીઓને કંઈક ને કંઈક ખવડાવવું જોઈએ. થોડું ખવડાવવાથી તમે ગરીબ નથી થઈ જવાના, પણ પહેલા મૂંગા પ્રાણીઓનો પેટ ભરાઈ જશે. શું ખબર એમના આશીર્વાદથી તમને લાખો ગણો પ્રાપ્ત થાય. પછી કારણ નંબર આઠ, એવું માનવામાં આવે છે કે કીડીઓને ખવડાવવાથી ખાંડ, લોટ અને અન્ય વસ્તુઓ ઉત્પન્ન કરી શકાય છે. મોઢામાં ઈંડા લઈને બહાર આવતી લાલ કીડીઓની રેખા જોવી શુભ હોય છે. તેનાથી આખો દિવસ શુભ અને સુખદ રહે છે. કરજથી પરેશાન લોકોએ કીડીઓને ખાંડ અને લોટ ચડાવવો જોઈએ. આમ કરવાથી દેવું.